છે. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે વૃક્ષારોપણ એટલે કે બીજનું રોપાણ કરવાના છે અને મહેશભાઈ આપણી સાથે આવવાના છે. અહીંયા આપણી વર્મી કમ્પોસ્ટ યુનિટ છે, ત્યાં જ આપણે બીજ રોપાણ કરવાના છે. છોડનું, વૃક્ષના બીજ લઈ અને મહેશભાઈ આવી રહ્યા છે. હમણાં આપણે મહેશભાઈ આવે છે, તેમને આપણે જો વિડીયોમાં આપણે તમને બતાવશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો.
ફેરવો.
મહેશભાઈ, આપણે બીજ, વૃક્ષનો બીજ રોપવા માટે આપણે આવી ગયા છે વર્મી કમ્પોસ્ટના યુનિટ ઉપર. આપણે હવે ટૂંક સમયમાં જ અહીંયા બેલર છે, બેરલ નાના નાના, એમાં આપણે વૃક્ષ રોપણ કરીશું.
બીજ બતાવું છે, બીજ બતાવું છે.
મહેશભાઈ, બીજ બતાવો.
આ લીંબોળી છે, આ સરગવાના બીજ, આ ગલકાના બીજ, આ ગરમાળાના બીજ, આ બોરસલીના બીજ, પછી આ દાંતણ કરીને આપણે કણજી કરંજના બીજ, અને આ નાવામાં વપરાય અરીઠા, આ અરીઠાના બીજ, આ બધા બીજ છે.
બરાબર બરાબર, હા હા, બરાબર, હમ હમ, બરાબર, અરીઠાની બીજ. ઓકે, ખૂબ સરસ. બરાબર. કેટલી તારીખ છે આજે વૃક્ષ રોપાણ કરીએ છીએ આપણે બીજ રોપાણ?
આજની તારીખ તો 11 10 તારીખ છે.
10 તારીખ છે, છઠ્ઠો મહિનો 2024. આજ રોપાણ કરીએ છીએ અને કેટલા દિવસે આપણે આ કોટા ફૂટે છે એનું આપણે લેશું.
પછી આપણે
બીજું શું લાવ્યા છો?
કોકોપીટ પણ છે, કોકોપીટ છે એ આપણે અહીં પહેલા ઉપયોગમાં લીધું હતું ને, આ તડકે બેગ ખરાબ થઈ ગઈ.
કોકોપીટ. બરાબર, હા હા.
આ કોકોપીટને રેસા આપણે ટ્રેમાં નાખશું.
બીજું આમાં? બરાબર
આ પણ ઓલી અમરવેલનો ભૂકો છે, એ પણ ઉપયોગમાં લઈશું, એટલે પોસું રહે.
બરાબર, ઓકે. મિત્રો, તો હવે મહેશભાઈએ શરૂ કરી દીધું છે આપણે બીજ રોપવાનું, જે સીડલિંગમાં, સીડલિંગ કહેવાય ને મહેશભાઈ, શું કહેવાય આને આપણે?
હા, આ ટ્રેની અંદર સીડલિંગ કરવાનું છે, બીજનું વાવેતર કરવાનું છે.
બરાબર, હમ,
પહેલા થોડો આ કૂસો નાખવાનો છે, એટલે નીચે માટી ન ઉતરી જાય.
બરાબર. કઈ રીતનું કરો છો આપણે પેલા?
આ નીચે માટી ન ઉતરી જાય ને એટલે આ અમરવેલનો વેલો હતો ને આપણી પાસે, એને કોકોપીટના ઓપ્શનમાં ઉપયોગ કરવી છે.
હા હા, બરાબર.
હવે આની અંદર આ છાણ માટી મિક્સ કરેલું.
આવડી આ, બરાબર, આ પેલા નાખ્યું,
હા, એ અમરવેલ છે, આપણે ઔષધિમાં વાપરતા હતા, પણ એ ખરાબ થઈ ગયું હતું ને એટલે આમાં આ નીચે હોલ આવે ને, હા, એટલે એ ફિલ્ટર આ માટી ન ઉતરી જાય ને નીચે, એટલે એ તળિયે નાખ્યો કૂસો.
બરાબર. એટલે તમે ફિલ્ટર થાય એટલે, બરાબર,
હવે આ માટી અને ખાતર બે મિક્સ કરેલું છે, કોરું ખાતર, ઘન જીવામૃત અને માટી.
હા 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 હા, બરાબર
હવે આમાં આ પૂરી હમણાં બીજ રોપવાના છે.
બરાબર. બીજમાં કયો બીજ અત્યારે એમાં નાખો છો? એક
આમાં હું બીજ નાખીશ કણજીના બીજ.
બતાવો, બતાવો તો મહેશભાઈ. ઠીક, આ કણજીના, બરાબર, એના બીજ છે, બરાબર
કણજી આપણે દાંતણ કરવી ને કરંજ, એના બી, હા, એના બી નાખશું. આમાં અલગ અલગ શેપ. આપણે પહેલા કણજીનો વારો લઈએ.
બરાબર.
આ બી મૂકી દીધા કણજીના. આ મોટા બી છે એટલે એક એક નાખશું, બીજા નાના બી છે એ બે બે નાખશું.
હમ,
બીજી વેરાયટીમાં.
બરાબર.
આ ફ્રેશ બી છે, હમણાં થોડા ટાઈમ પહેલા ઝાડવેથી આપણે હા, આ બી ઉતારેલા છે એના.
લાવ્યા છે. બરાબર. આમાં બી કયા નાખ્યા છે?
આમાં ગરમાળાના લાંબી સિંગ આવે ને, આ ગરમાળાના બીજ છે.
એનું પેકેટ બતાવો તો.
આમાં લેબલ નથી માર્યું.
બરાબર.
ગરમાળાના બીજ આમાં મૂક્યા છે અને આની અંદર આ કણજીના બીજ છે.
હમ હમ ઓકે ઓકે. હવે આમાં બીજામાં મૂકવાના.
હવે આમાં હવે આપણે લીંબોળીના બીજ,
બોલો, હવે આના શેના બી છે?
આ કડવો લીમડો આવે ને એની લીંબોળીના બીજ છે.
હા હા, બરાબર.
આ બે બે બીજ નાખવા છે આપણે.
બબે બીજ. હા,
હા,
એક ફેલ ગયું હોય તો બીજું ઉગે એનામાં.
હા,
બરાબર.
એક કોઈ મીન્સ અંદર ખરાબ હોય ને, ન ઉગ્યું હોય તો બે નાખવી ને, એટલે એક તો બોરસલી.
હમ હમ બોરસલીને બી.
હા, બોરસલી મસાની દવા છે.
બરાબર.
બોરસલીને આપણે ફળ ખાવી ને,
હમ
આપણે એ આવશે લીંબોળી અને રાયણ એ ટાઈપનું ફળ આવે, કેસરી કલરનું.
હમ બરાબર.
અને આને ફળને ઉપર સાલ ખાવાથી ઉધરસની દવા બને, આને ફોડીને અંદરનું મીંજ ખાવાથી મસાની દવા બને.
હમ હમ બરાબર.
મરી સાથે આના અંદરના મીંજ હોય ને એ લેવાના હોય છે મરી સાથે, તો મસાનો પ્રોબ્લેમ હોય ને એને કામ કરે.
હા, બરાબર. હમ. હવે આ શેના બી છે મહેશભાઈ?
આ અરીઠા છે.
બરાબર, અરીઠા.
આ અરીઠા આપણે નાવામાં વપરાય શેમ્પૂના ઓપ્શનમાં.
બરાબર. હા હા
અને સાંજે પલાળીને સવારે આનું પાણી ફિલ્ટર કરીને આપણે માથામાં નાખવી ને તો શેમ્પુ જેવું કામ કરે.
હા, બરાબર. આ બીને
આ લોકો શેમ્પુ બનાવે, ઓર્ગેનિક શેમ્પુ બનાવતા ને એમાં આનો ઉપયોગ કરે, સાબુ બનાવવામાં આનો ઉપયોગ થાય.
બરાબર.
તો હું હેર ઓઇલના ઉકાળામાં પણ આ વાપરું છું, મારી પ્રોડક્ટ બનાવું ને એમાં.
બરાબર.
માથે આપણે એવું માટી નાખી દઈશું.
બરાબર. બધા એમાં માટી નાખી દેવાની ઉપરથી.
હા હા, બધામાં માટી નાખી દઈશું.
બરાબર. પછી થોડું થોડું પાણી નાખવાનું.
હા,
એ માટી અને એમાં ગાયનું સાણ છે.
ગાયનું છાણ છે.
બરાબર
હા, ગાયનું છાણ માટી બે મિક્સ.
બરાબર.
અરીઠાનું પડીકું મેકવું પડશે એની માથે.
અરીઠાનું હા મૂકી દો. બરાબર.
અરીઠા.
આજે 10 તારીખ છે અને છઠ્ઠો મહિનો અને 2024. કેટલા દિવસે આપણે આ કોટા ફાયર ફૂટે છે એ જોઈશું આપણે.
હા, આ છે કણજીના બીજ. આપણે આજે સીડલિંગ કર્યું કે ડાયરેક્ટ ટ્રેની અંદર બી ઉગાડ્યા. આની પહેલાં મેં 5 જૂન પર્યાવરણ દિવસ હતો ને, વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે, તેથી આપણે વીઆઈપી એક ગૌશાળા છે, એટલે આ પતી ગયું.
બરાબર, હા હા હા
વીઆઈપી ગૌશાળા મેં છાણ માટી ને બધું ભેગું કરી બોલ બનાવ્યા.
હા હા
આ રીતના બોલ બનાવ્યા અને એની અંદર છાણ માટીનો બોલ હોય ને એમાં સીડ મેક્યા અને હા, એ એના ભેગું સુકાવા માટે મેક્યા છે.
હા, બરાબર. શીડ મૂકી. હા હા,
હવે કંઈક આપણે બહાર ફરવા જવાનું હોય ને તો એ નદી નાળા હોય, જે પાણીનું વેણ હોય અને આજુબાજુમાં ઘાસ ઉગેલું હોય, તો ત્યાં બોલ ફેંકવાથી કુદરતી રીતે ઝાડવા ડેવલપ થાય.
બરાબર બરાબર.
ફરવા બધા જતા જ હોય સુરતવાળા, કોઈ ડાંગ વિસ્તારમાં જાય, કોઈ પાછા વલસાડ બાજુ જતા હોય, તો જ્યાં જ્યાં ડુંગરા કે એવું કાંઈ આવતું ને ઝાડી ઝાખરા, ત્યાં ચોમાસામાં જ આવીએ આપણે તો ત્યાં બોલ ફેંકવાથી કુદરતી રીતે ઝાડવા ડેવલપ થાય અને પાણી ન પાવું પડે.
હમ હમ, બરાબર
એ મૂળિયા જેમ જેમ પાણી ઊંડું જતું ને મૂળિયા ઊંડા જતા જાય.
બરાબર. એટલે પાણી શું થતું?
ચોમાસામાં જાતે આ બોલની અંદર બીજ અંકુરણ ફૂટે ને એટલે અંદરથી બહાર આવે છોડવો અને નીચેથી મૂળિયા જમીનમાં વયા જાય.
બરાબર.
અને આ ચોમાસામાં ભેજવાળા વાતાવરણમાં ડેવલપ થઈ જાય મૂળિયા. પછી જેમ જરૂર પડે મૂળિયા ઊંડા જાય, જેમ પાણી ચોમાસું વયું જાય ને તો એ ખોરાક લેવા માટે મોટા ઝાડની ઘોડે ઓટોમેટિક હા એ આત્મનિર્ભર બની જાય બીજ છે ને એ.
ઊંડા મૂળિયા જાય એટલે પાણી લઈ લે હાથે.
હા, બોલની મદદથી કરવી ને ચોમાસામાં સોંપી તો જાતે કુદરતી રીતે ઝાડવા ડેવલપ થાય.
બરાબર બરાબર.
અને આપણે જે ખાડો કરીને જે પાણી પાઈને જે કરવી છે ને એને વારંવાર પાણી પાવું પડે ઊંડાની ઘોડે.
હમ, પાવું પડે. હમ,
તમે એ ચોમાસું જાય ને શિયાળો ન પાણી પાવો ને તો ઝાડવું મરી જાય.
બરાબર.
ઉપરથી પાણી લેવાની આદત પડી હોય એટલે.
એટલે હા
અને આ બોલ વાળું છે ને આને આપણે આમ ફેંકી દેવી ને એટલે ત્યાં જ્યાં પાણી આવતું હોય ને એ પાણીમાં જ કુદરતી રીતે ત્યાં પાણી તો અમુક ટકા ઊંડે સુધી વયું જ જતું હોય નદી નાળાની બાજુમાં.
હા હા, વયું જ જતું. બરાબર
એટલે મૂળને જેમ જરૂર પડે ને એમ ઊંડા વયા જાય મૂળિયા. પછી આ મોટા ઝાડની ઘોડે કુદરતી રીતે એ ડેવલપ થઈ જાય.
બરાબર.
એને કહેવાય સીડ બોલ.
હમ હમ,
આપણે સીડ બોલ પણ બનાવ્યા છે અને ઓર્ડર પણ લીધો છે.
બરાબર
અમદાવાદથી ઓર્ડર આવ્યો છે, એક મિત્રનો કરિયાણા ચલાવે છે. તો આ બીજની બધી આઈટમ એને 500 500 બીજની ક્વોન્ટિટીમાં ઓર્ડર દીધો છે આપણને.
બરાબર.
તો એ સુકાવા માટે મૂક્યા છે, પછી એ સુકાઈ જાય ને એટલે એને પાર્સલ કરવાના છે.
હમ હમ. તમે બીજ કયા કયા તમે પાર્સલ વેચો છો તમે, તો કોઈને લેવા હોય તો?
બીજમાં આપણી પાસે છે ને બોરસલીના બીજ છે, લીંબોળીના બીજ છે, ગરમાળાના બીજ છે, પછી બાવળના બીજ છે, પછી આ કણજીના બીજ છે, અરીઠાના બીજ છે, પછી આ સરગવાના બીજ છે.
હમ હમ હમ, બરાબર. હમ, બરાબર. હવે આપણે ઓલું જે કોકોપીટ ઓલા બાકી છે ટ્રેમાં, એમાં?
પછી આને માટી નાખવાની બાકી છે. આ બોરસલીના છે, ઓલા લીંબોળીના છે.
બરાબર. બોરસલીના બીજ. બરાબર.
આને માટી માથે વાળી દેવાની છે.
હમ
થોડું આપણે જગ્યા રાખી છે, ખાલી રાખ્યું હતું, ઊંડા મૂક્યા એટલે માથે એક માટીનું આવરણ આવી જાય ને તો એને હવાનો ભેજ જળવાઈ રહે અંદર અને હવા ન લાગી જાય અને સુકાઈ ન જાય.
બરાબર. હા હા. હમ હમ હમ.
એના માટે બીજ ઉપર રહી જાય તો પણ બીજ બહાર જાય એટલે પછી ઉગી ન શકે. હવે આવડું હશે ને ગરમાળો છે, લાંબી શીંગો આવે ને, ઉધરસની દવા, ડાયાબિટીસની દવા અને પેટની બીમારી આતર સાફ કરે એનું કામ થાય.
હા,
આનો ગોળ આવે ને, ગોળ પીવાથી ઉકાળો કરીને પીવાય, દૂધમાં નખાય, પાણીમાં પીવાય, એમાં ઉપયોગી થાય.
બરાબર. હા, બરાબર. બરાબર. હા
આમાં એના બીજ આપણે નાખ્યા છે આ ટ્રેની અંદર. આને હું માટી પૂરી દઈશ.
હા હા.
પછી આનો વારો છે લીંબોળીનો.
બરાબર. એ લીંબોળીના બી છે.
હા, અહીં બાજુમાં ટ્રે છે ને, હા, કડવો લીમડો આ.
લીમડો એટલે? બરાબર. કડવો લીમડો, બરાબર.
હા
કડવો લીમડો.
હા, કડવો લીમડો છે, એની ટ્રે આવડી આ છે.
બરાબર.
ચાલો, આ ટ્રેનું કામ પત્યું. હવે આ કડવો લીમડો છે.
હમ.
હવે આપણી પાસે સરગવો અને ગલકાના બી પડ્યા છે, પણ ટ્રે ઓલી બાજુ પડી છે, લાવવી પડશે.
બરાબર. એને એટલે આપણે અત્યારે
એટલું અત્યારે એટલી આ 5 ટ્રે એનું કરી નાખવી.
બસ, પછી બીજું પછી વાત.
હા હા, બાવળના ક્યાં ગયા? આ બાકી રહ્યા. આ તો 3 વેરાયટી બાકી, 3 ટ્રે ઘટી.
બરાબર. બરાબર.
એ ઓલી બાજુ ટ્રે પડી છે ને આપણે સ્ટોક, એમાં લાવીને પછી એનું સીડલિંગ કરી નાખશું.
હમ. નાખી દે.
આ અત્યારે આ 5નું પત્યું, 5 આઈટમ.
બરાબર. હવે મહેશભાઈ, તમે અમારા દર્શક મિત્રોને શું કહેવા માગો છો કે આ આવી રીતે કરીને બીજા લોકોને પ્રેરણા મળે એવી રીતે માહિતી આપો તમે.
હા, જય ગૌ માતા. આ આપણે એક્ટિવિટી કરવી છે અહીંયા સીડલિંગની. આવી રીતે બધા પોતપોતાની રીતે કરી શકે. જેની પાસે જે બી અવેલેબલ હોય ને એમાં સીડલિંગ કરે.
હમ હમ.
આમાં કાંઈ અઘરી વસ્તુ નથી, ટ્રેની પણ જરૂર નથી.
બરાબર.
ટ્રેન હોય ને તો પ્લાસ્ટિકની થેલીઓ મળતી હોય છે અને કોઈ પણ બીજી થેલીને પણ હોલ પાડીને આપણે એનો ઉપયોગ કરી શકીએ.
હા.
આ રીતે માટી આ ટ્રેમાં ભરી છે, એની જગ્યાએ આપણે બેગની અંદર પણ ભરી શકાય માટી, એમાં સીડલિંગ કરી શકાય.
બરાબર.
એવું નહીં કે આ વસ્તુ આ ન હોય તો બીજું કાંઈ, કોઈ પણ જાતની વનસ્પતિને આપણી પાસે બીજ હોય તો એને પણ આ રીતે સીડલિંગ કરીને રોપડા એમાં બેગમાં ઉગાડી શકાય અને પછી એની યથાયોગ્ય જગ્યાએ એનું વાવેતર કરી શકાય.
હમ હમ હમ.
કોઈને જો નજીકમાં કોઈ પોપડા પડતા હોય તો પોપડામાં પણ વાવેતર કરાય. કોઈ નદી કિનારો પડતો હોય તો નદી કિનારામાં વાવેતર, રોડ રસ્તા પડતા હોય રોડ રસ્તા કરાય, એટલે વાવેતર કરી શકાય.
બરાબર. ઓકે.
ઓલું આપણે એની નોંધ કરશું.
બરાબર.
આજની તારીખ બધાની સીડલિંગની તારીખ નક્કી થઈ ગઈ 10 જૂન 2024.
હમ.
હવે જે ટ્રેમાં વહેલા ઉગે ને એમાં આપણે તારીખ મારી દેવાની, આપણને ખબર રહે કયું કેટલા દિવસે ઉગે છે, નોંધ કરી લઈશું આપણે રજિસ્ટરમાં.
આ ઉગી જાય. બરાબર.
આ બેગમાં ઉગી જાય ને ટ્રેમાં અથવા બેગમાં, પછી એને રાઈટ જગ્યાએ વૃક્ષારોપણ કરીને પાણી પાવાનું.
ઓકે.
નજીકમાં એરિયો પડતો હોય ત્યાં આનું વૃક્ષારોપણ કરી શકાય.
ઓકે. બરાબર.
તો બધાએ જે દર્શક મિત્રો તમે જે જોઈ રહ્યા છો આ રીતે તમે પણ રોપાણ કરી શકો છો. બીજ ન હોય તો મહેશ પાસે આવી રીતે એમનો નંબર આપવામાં આવશે, સંપર્ક કરી અને વધારે માહિતી લેવી હોય તો પણ સંપર્ક કરી શકો છો. અને આવી રીતે તમારો નંબર પણ મહેશભાઈ બોલી દો એક.
બોલી જાઓ નંબર 99256 95827.
હા, બરાબર. હા હા
આ મારો મોબાઈલ નંબર છે. મહેશભાઈ શ્યામજીભાઈ ગોયાણી મારી સરનેમ છે અને કંપનીનું નામ છે ગોયાણી ઇનોવેટિવ ફાર્મિંગ.
હા, બરાબર.
મારી વેબસાઇટ છે www.goinfa.com અને ગોઈફા હર્બલ કેર કરીને આપણું ફેસબુક પેજ પણ છે.
હા, બરાબર. ઓકે, ખૂબ સરસ. હા, ખૂબ સરસ. આપણે મિત્રો મહેશભાઈનું જે પેજ ફેસબુક છે તેનું ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપણે મૂકશું, તમે
હર્બલ અને કોસ્મેટિક મેન્યુફેક્ચર છે, આપણે આયુર્વેદિક પ્રોડક્ટ બનાવી છે.
એમની કંપનીની વિઝિટ તમે કરી શકો છો એમાં. Okay, thank you sir. હાલો મહેશભાઈ, હવે આપણે આ શીડમાં પાણી પાઈ દો.
ઓમ નમઃ શિવાય, ઓમ વૃક્ષદેવાય નમઃ. હવે.
મિત્રો, તમને આ વિડીયો આજનો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના વિડીયોમાં એટલું જ. હવે મળશું આપણે આવતા વિડીયોમાં.